સુરતના માસમાં ગામની સીમમાં આવેલ ઇન્ડસ્ટ્રીઝ એસ્ટેટમાં ડુપ્લિકેટ ડવ શેમ્પુ અને વિમલ પાન મસાલા તેમજ તમાકુ બનાવવામાં આવ્યું હતું. આ મામલે પોલીસે 6 ઈસમોની ધરપકડ કરી 50 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આજકાલ નકલી, બનાવટી અને ભેળસેળયુક્ત વસ્તુઓનું વેચાણ ખુલ્લેઆમ થઈ રહ્યું છે. પોલીસ દ્વારા ઘણી વખત આ તમામ જથ્થો પકડવામાં આવે છે અને આરોપીઓ સુધી પહોંચવામાં આવે છે, પરંતુ ક્યાંક કાયદો નબળો પડતો હોય તેમ હજુ પણ બનાવટી અને નકલી વસ્તુઓનું વેચાણ ખુલ્લેઆમ થઈ રહ્યું છે. સુરતના માસમાં ગામની સીમમાં ડુપ્લિકેટ ડવ શેમ્પુ, વિમલ પાન મસાલા તેમજ તમાકુ બનાવવામાં આવતું હતું. આ મામલે મળતી માહિતી પ્રમાણે જિલ્લા પોલીસ અધિક્ષક હિતેશ જોઈસરે સૂચના આપી હતી કે ડુપ્લિકેટ માલ સામાન બનાવતી ગેંગને તાત્કાલિક ઝડપી પાડવામાં આવે, જેથી ઓલપાડ પોલીસે તપાસ શરૂ કરી હતી. આ દરમિયાન ગઈકાલ તારીખ 7/4/2024ના રોજ સાંજના સમયે પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન ઈસનપુર ગામના પાટિયા પાસે માસમા ગામની સીમમાં ચાંદ ઇન્ડસ્ટ્રીઝ એસ્ટેટ આવેલું છે, જેમાં પ્લોટ નંબર 33માં એક ગોડાઉનમાં શંકાસ્પદ ડવ શેમ્પુ તથા વિમલ પાન મસાલા તથા તમાકુ બનાવટનું પેકિંગ થતું હતું. જેથી પોલીસે તપાસ કરતા 6 જેટલા ઈસમો ગોડાઉનમાં બનાવટી ડવ શેમ્પુ તથા વિમલ પાન મસાલાનું પેકિંગ કરતા હતા. પોલીસે ડવ શેમ્પુની અલગ અલગ વજનવાળી બોટલો, પાઉચ, કમ્ફર્ટ ફેબ્રિક, આ ઉપરાંત ક્લિનિક પ્લસ અને અન્ય મુદ્દામાલ કબજે કર્યો હતો. ઓલપાડ પોલીસે 2 ગોડાઉનમાંથી મશીનરી અને અલગ અલગ વસ્તુઓ મળી કુલ 50.16 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ અંગે પોલીસે ગોડાઉન ભાડે રાખનાર મુખ્ય ઇસમ અબ્દુલ હફીઝ ઉર્ફે રાજુભાઈ મોહમ્મદ સફી હીરાગલની ધરપકડ કરી છે. સાથે જ કામ કરતા મજૂરો ઇન્તેખાબ અહેમદ, મનોજકુમાર યાદવ, સંદીપકુમાર યાદવ, રાહુલ સોનકર અને સુનિલ નિષાદની પૂછપરછ કરવા માટે અટકાયત કરી છે અને કંપની ડિસ્ટ્રીબ્યુટરને આ અંગે જાણ કરવામાં આવી છે. પોલીસ દ્વારા એફએસએલની મદદ પણ લેવામાં આવી છે. એફએસએલની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને સેમ્પલો લીધા હતા અને હવે સેમ્પલ અને રિપોર્ટ આવે ત્યારબાદ પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સુરત રેન્જ પોલીસ મહાનિરીક્ષક સાહેબ શ્રી તથા સુરત ગ્રામ્ય પોલીસ અધિક્ષક શ્રી હિતેશ જોઈસર સાહેબ તથા કામરેજ ડિવિઝનના ડીવાયએસપી શ્રી આર આર સરવૈયા સાહેબનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ ઓલપાડ પોલીસ અલગ અલગ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. આ પેટ્રોલિંગ દરમિયાન ઓલપાડ પોલીસની બાતમી મળેલ કે માસમા ગામની સીમમાં એક જગ્યાએ ગોડાઉનમાં અલગ અલગ પ્રોડક્ટનું ડુપ્લિકેટિંગ થઈ અને પ્રોડક્શન ચાલુ છે. તે અનુસંધાને ઓલપાડ પોલીસે રેડ કરતા એક ગોડાઉનમાં વિમલ પાન ગુટખા તથા ડવ શેમ્પૂ તથા તમાકુ આનું ગોડાઉનમાં અલગ અલગ પ્રોડક્શન કરી અને તેઓને અલગ અલગ પાઉચમાં પેકિંગ કરી અને મશીનરીઓના ઉપયોગથી આ લોકો આ કામગીરી કરી રહ્યા હતા. પોલીસે રેડ કરતા કુલ વિમલ ગુટખાનો મુદ્દામાલ કુલ રૂપિયા 28,31,020 મળી આવેલ છે. ડવ શેમ્પૂનો મુદ્દામાલ 21,85,888. આમ મોટી મોટી મોંઘી મોંઘી મશીનરીઓ મશીનરીઓ તથા આ ડુપ્લિકેટ મુદ્દામાલ કુલ રૂપિયા 50 લાખ ઉપરનો મુદ્દામાલ થવા જઈ રહ્યો છે. અને આ ગોડાઉનનું સંચાલન કરનાર, જેણે ગોડાઉન ભાડે રાખેલ છે, આ ગોડાઉનનું સંચાલન કરનાર મુખ્ય ઈસમનું નામ છે અબ્દુલ હાફિઝ ઉર્ફે રાજુભાઈ મોહમ્મદ શફી હિરાગલ, રહેવાસી યુસુફ મંજિલ ચોક બજાર સિંધીવાડ. અને તેની સાથે બિહાર તથા યુપીના અન્ય મજૂરો જે રાત દિવસ આ પ્રોડક્શન કરી રહ્યા હતા તેઓને એ પોલીસ સ્ટેશન ખાતે લાવી વધુ તપાસ અને પૂછપરછ હાલ ચાલુ છે. હાલ એ લોકોના પ્રાથમિક તપાસમાં એવું જણાવે છે કે બિહારમાં તમામ વસ્તુનું પ્રોડક્શન કરીને સીધે સીધું આપી દેતા હતા, પરંતુ એ હજુ વધુ તપાસ ચાલુ છે. વિમલ ગુટખા, ડવ શેમ્પૂ તથા તમાકુના જેટલા ઓથોરાઇઝ પર્સન હોય છે તે તમામ ઓથોરાઇઝ પર્સનને જાણ કરી અને પોલીસ સ્ટેશન આવવા માટે સમજ કરવામાં આવેલ છે. તેઓ પોલીસ સ્ટેશન આવ્યાથી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
Nirmal Patel, S24 News, Olpad.